નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત સૌપ્રથમ વાત અમદાવાદની. અમદાવાદના માણેક ચોકમાં ઘાંચીની પોળમાં મકાન ધરાશાયી થયું. જર્જરિત મકાન ધરાશાયી થતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. મકાન પડતા દટાયેલા બંને વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. તો મકાન પડતા દટાયેલા બંને વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા. આ ઘટના અમદાવાદની કે જ્યાં જર્જરિત મકાન ધરાશાયી થયું. બે જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે આ દુર્ઘટનામાં. અમદાવાદના માણેક ચોકમાં ઘાંચીની પોળમાં મકાન ધરાશાયી થવાની ઘટના, બે લોકોને ઈજા પહોંચી. હોસ્પિટલ સારવાર હેઠળ તેમને ખસેડવામાં આવ્યા છે. જર્જરિત મકાન ધરાશાયી થતા આ ઘટના ઘટી છે. મકાન પડતા દટાયેલા બંને વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા છે અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે આવી. ત્યાંની પરિસ્થિતિનો તાગ પોલીસ દ્વારા મેળવવામાં આવ્યો અને ઘટના કેવી રીતે ઘટી, શું છે સમગ્ર મામલો, તેને લઈને પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી. અમદાવાદ વિસ્તારની આ ઘટના, અમદાવાદમાં આવેલા માણેક ચોકમાં ઘાંચીની પોળમાં મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે કે જર્જરિત મકાન ધરાશાયી થતા બે જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ દ્વારા સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. કયા કારણોસર આ ઘટના સાથે કોઈ વ્યક્તિ ને જેને ઈજા પહોંચી છે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને પોલીસે ઘટનાને લઈને સમગ્ર તપાસ શરૂ પણ કરી છે. તો જર્જરિત મકાન ધરાશાયી થતા બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. બંને લોકો દટાયા હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટના અમદાવાદના માણેક ચોકમાં ઘાંચીની પોળમાં મકાન ધરાશાયી થયું. જર્જરિત મકાન જે ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આ મકાન પડતા દટાયેલા બે વ્યક્તિ, આ બંને વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને સાથે અમદાવાદ પોલીસ પણ ત્યાં પહોંચી. તેમના દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. કયા કારણોસર મકાન ધરાશાયી થયું, શું છે શું નહીં, તમામ પરિસ્થિતિ પર તેમની નજર અને હવે પોલીસે ઘટનાની તપાસ પણ શરૂ કરી છે. ઇજાગ્રસ્તોની હાલ સારવાર કે તબિયત કેવી છે તેને લઈને પણ માહિતી મેળવીશું. મકાન પડેલા દટાયેલા બંને વ્યક્તિઓને બહાર કઢાયા છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, જર્જરિત મકાન ધરાશાયી થવાની ઘટના, બે ઇજાગ્રસ્ત, હાલ શું વધુ વિગતો?
હાલ તો જે ફાયર વિભાગ છે તેના દ્વારા સંપૂર્ણ કોલ પર કામગીરી કરી દેવામાં આવી છે. ઘટનાની વાત કરવામાં આવે તો કોર્ટ વિસ્તારમાં જે માણેક ચોક આવેલું છે ત્યાં ઘાટીની પોળ છે, જર્જરિત મકાન જે છે બે માળનું તે ધરાશાયી થઈ ચૂક્યું હતું. બે વ્યક્તિ જે છે, એક મહિલા અને એક પુરુષ, તે દટાયા હતા. તેમને બહાર કાઢવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી અને બંનેને બહાર કાઢી અને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે કોર્ટ વિસ્તારની અંદર અનેક એવા જર્જરિત મકાનો આવેલા છે જેને નોટિસ પણ આપવામાં આવતી હોય છે, પરંતુ આ મકાન માલિકો જે છે તે ક્યાંક ભાડે મકાન આપતા હોય છે, જેના કારણે લોકો અંદર રહેતા હોય ને આ પ્રકારની દુર્ઘટના બને તો ઈજા થતી હોય છે. હાલ તો ફાયર વિભાગ દ્વારા બંને જે વ્યક્તિ દટાયા હતા તેમને બહાર કાઢી અને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. જી.
જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.